આવવાનું
હાલો ગાઈસ, સ્વાગત છે પાછું નવા gameplay માં. પાછા આવી ગયા છે એની સ્કોડ લઈને મૂર્ખાની. અમારે એક છે મામા ભાણિયાની સ્કોડ, પણ બે હારીને કોને ખબર શું કરતા હોય બે. મારી તો એકતા નથી. અને એક બંદો અમારો એકલો હોય ને તો રમે,
ભાણા આપણે હારે રહેજે તું મારે હાલે હું ચિકન કર.
અઠવાડિયા પહેલા પ્રોગ્રામ કરે સુધીના જેદી
હું ભાણો હારે રહીને તો ચિકન નીકળી જ જાય.
એક બંદો એકલો રમે,
જવાનું હોય તેથી બંધ પ્રોગ્રામ કેન્સલ કરે.
હમ.
એક બંદો અમારો એકલો હોય ને તો કિલ કરે, સ્કોડ ભેગો હોય ને તો કિલ ન થાય. હું એમ
હેલો, કેમ કઈ બોલતો નથી?
હા હા બોલે જ છે બધા ભાઈ.
ઈ મારા ગામ ને મરાવે, ઈ મારા ગામ ને મરાવે.
હા, આવ્યો
મરે બધાને મરે.
હાલે લે,
પાછો.
હા હા હાલે દાડિયા ઉતાર.
મરદ માણસને ફોલો થઈ જાય બધા.
હા હા દાડિયા ઉતાર.
મારો ભાણો ભૂખે છે, ભાણો કઈક દાબા માંડ્યો.
એકલો એકલો મામાને પૂછ્યું નહીં, બીજું બધું ઠીક. હાચો ખોટે ભલે
હું કાંઈ ખાતો જ નથી, હું કાંઈ ખાતો જ નથી.
મામાને એમ
તો ભલે ના પડે. હાલો ભાઈ ઉતરો ઉતરો ઉતરો, હેડો હેડો, બધા લાઈનમાં ઉતરે. ઓહો, આ બધાને ખુલ્યા નથી. આ બધા તો એમને ઊભા છે ને બધાને ઇવેન્ટ ખુલ્યો નથી ઇવેન્ટ હજી. જોઈ લીધા, લો ડિવાઇસ વાળા આવ્યા છે, બધાને કોનારી નાખું આજ તો. 10 એપીએસ વાળા આવી જશે.
તો તો કુણિયાના કિલ થાય આજ ખેરે 30 35.
તો હવે S12 કે મળી એ સાચી વાત હે.
એટલે હું કાંઈ એનું અપમાન નથી કરતો ભાઈ.
એ આખી ગન પડી ગઈ મારે તો ગન છે, આખી ગન જ નખાઈ ગઈ. સ્કોપ નહીં ગયો.
અચ્છા, હું પેલા ગીરુભાઈને મારતો હતો, હું ના બંદો છે.
Awesome.
અહીંયા જ હતો, મેં મારી નાખ્યો.
હા એટલે હું કહું
આમ મેં જો કોને ઓલી સાઈડ છે, ઓલી સાઈડ એક જણો હામો છે પેટીની વાહ. હું સ્મોક નાખું છું.
ક્યાં ક્યાં છે આ કિંગ ફિશર
તમે સમજો કે એક હાથે ગેમ થાય છે.
દાબે જ છે ને ભાણો તો. આ ગોરે બોમ્બ કરું છું મામા, આ કરો મામા કરો, એકને મરવી નાખ્યા છે મામાએ.
સીધી ગયા ગુરુ હો ભાઈ. એ પણ ડાયરેક્ટ એ ઘૂસ્યો ડાયરેક્ટ. મેં કાંઈ મેર્યો નથી, એનો જ વાંક છે, એને પૂછી.
હાલ આવ્યો.
અરે હું નેટમાં ફૂટ્યો નહીં, બોલ ન્યા જ મારો નેટ હતો તોય ફૂટ્યો નહીં.
હજી એક જણો બીજો છે હો જમણી સાઈડ. એક જણો હજી છે જમણી સાઈડ.
આ પણ હમણાં નેટ નાખ્યો મેરો કેમ નહીં?
મેં કીધું પેલા એને પૂછી લે.
જોજો અંદર હશે હો જે.
આમાં એક જણો અરે કેમ કરે છે, એક જણો મને ખબર છે.
હા બોમ્બ બોમ્બ હોય તો કરજો એક. મોલી બોલી કેમ નથી લેતા બાપુ?
અરે નેડ ઉપર નો ગયો યાર, નીચે ફૂટી ગયો નેડ.
હા આમ નો એ ભાજો ભાજો ઈ ભડનો દીકરો. બોમ્બ કરું છું એક.
ઉપર આવ્યો, ક્યાં આવ્યો? ઉપર આવ્યો.
આયા આયા એટલે જો, અરે જો વાહ, સમય સિંહ રેના સમય સિંહ કેવો નેડ કર્યો, બસી ગયો, નકર હું જ જવાનો હતો
અરે વાહ, નેડમાં ગયો, નેડમાં ગયો.
એક
આમ.
હે
કોણે મારી મોલી કરી?
કોની મોલી આવી?
આપણી નથી હો. બંધો કરે છે, બંધો કરે, બંધો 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 કરે છે બહારથી.
કોને મોલી કોણ કરે છે? સામે ઉભો તો સામે બંધો તો સામે બંધો છે, બહારથી કરે છે.
હા, બહારથી કરે છે, બહારથી કરે છે.
હા લ્યો, હું અહીંયા ઉપર જોઉં છું, ઉપરથી જોઉં છું, ઉપરથી જોઉં છું, કોઈ રસ કરશે તો મારીશ.
અને રિકોલ કરવા પાછા.
મેઇનમાં ચાર બંદા છે, મેઇનમાં ચાર બંદા છે.
અમે ભાઈ નથી જતા, અમે ભાઈ અહીંયા જીવતા છે બીજી.
દેખાયા નહીં.
મેંગો છે, પછી ઓરેન્જ છે.
મામા કહી દેજો ઓર્ડર કરી.
મારો ભાણો તો મેં ગોરેજ કરવા માંડ્યો છે.
હા, કહી દેજો, ઓર્ડર દઈ દેજો. પણ આ નાખતો તો ક્યાંથી? આ દેખાતો કેમ નથી મને અહીંથી?
હું તો કહું છું ક્યાંથી મોલી આવે છે, ક્યાંથી? પેલી વાત તો ઈ જ છે ને.
બાકીના ત્રણ છે ક્યાં? કઈ કઈનું લોકેશન કાઢો, નકર દેવ થઈ જાઓ તમે. હા છે
ભાણો મારા જીવતો જ છે ભાઈ, ત્રણ નહીં બે જ છે.
આ M4. હા, તો ત્રણ જ એમ તો કહું છું.
ઉપર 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 ઉપર
તો આપણો એક નથી ને, આપણો એક બે વખત મરી ગયો.
આપણે સેન્ટર ખોલી એને રહ્યો તો અહીંયા ફૂટ લગભગ અહીંયા ફૂટ આવ્યો.
ફૂટપ્રિન્ટ આવે તો કે.
અહીંયા ઉપર મારી પાસે સામે.
હા હા, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. હા ખાઓ, હા ખાઓ, હા ખાઓ. નિરાતે નિરાતે બાપુ, અરે નિરાતે.
એટલે હું બહાર હોતો તો ને બંદો અહીંયા હતો.
હા હા, ક્યાં છે બાકીના બે?
ક્યાં છે
અરે મારી નાખ્યો ભાઈ. હું મેંગો બેંગોનો ઓર્ડર આપતા હતા.
અરે ભમા મારે પછી કઈ ઘટે પાણી.
મારે હશે એને વિડીયો બનાવવો છે. જીતુભાઈ વાઘાણી આવ્યો હતો, કચરો પાડીને વહી ગયા.
હવે ભાઈ? આખશે મશીન ગન, હવે ગમે એવો ભડફાદર નહીં હોય મરી જશે.
એક આવ્યો હતો પોલિટિશિયન અહીંયા ફાંકા મારવા અને કચરો પાડીને વહી ગયો છે. મારે એનો વિડીયો બનાવીને ટેગ કરવો હતો એને.
છેલ્લો બંદો હોય જાય, છેલ્લો હોય જાય, છેલ્લો હોય જાય, મારી લીધો.
હા હા, છેલ્લો એ આપસમાં નિપટાઈ ગયા.
જાતા નહીં હો, જાતા નહીં, ધ્યાનથી જાજો, પેલા કહું છું જાતા નહીં.
એનો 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 જ બલાત્કાર કરવા જાવ છું.
હું જ્યાં
દુનિયા તો છે જ્યાં તો દરેક તો છેલ્લો બંદો છે
હાલે હાલે હાલે, લઈ લે તું ભાઈ, પેરાશૂટ ખોલ લે ભાઈ. પેરાશૂટ ખોલીને મરે છે.
મારતા નહીં.
ઉપર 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 મારતો નહીં.
ઉભો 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 ઉભો, એનો તો હવે.
ઓલો ઓલો ગ્લીચ કરતો હતો એ
ઉપાડેલા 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 ઉપાડેલા.
અરે બોલો, હેલો ભાઈ, હેલો હેલો.
हेलो।
અરે
यार बहुत चूता
બધાને મારવામાં જ આવશે, ઊભા જ નહીં રહેવામાં આવે.
લે લે.
तेरी भैंस की टांग नहीं मरना चाहिए था ना, मैं अपग्रेड करने वाला था।
કાપી નાખ, કાપી નાખું.
સમજાણું મરફિયા? હા, હું છું સમજાણું કઈ?
હા ભણા સમજી ગયા, સમજી ગયા.
હા, કાપી નાખું. હું છું, હું છું. એ રિવાય નહીં કરતો, ઘડીક ઘડીક રિવાય નહીં કરતો.
એ મામા સમજી ગયા.
સમજાણું તમને નહીં ભાઈ, લૂંટાઈ ગયું મેં જો, સમજાણું તમને નથી.
એમજી એમ એ P90, અરે P90 છે આમથી હું કાંઈ લઉં નહીં ભાઈ.
અરે ભાઈ અમારે લૂંટવું નહોતું ભાઈ, અમારે લૂંટવું નહોતું.
હવે
આ તો ભાઈ આજે તો
હા બસ એમ, બસ એમ, બસ એમ.
બોલાય તો ખરા, મને તો લૂંટવું ને, મારે તો લૂંટવું,
હાલો હાલો
અનએક્સપેક્ટેડ કોમ્બો
બોલાય
હાલો હા મારો તો
લઈને આવું છું.
તો આ
પછી
મેં મરફીએ નથી બોલાવ્યો ભાઈ, અમે લૂંટ્યું
બોલાવે નહીં. કેવો કેવો માણસ.
બોલાવું તો શું, પણ કેટલી વાર
નથી હજી, અમે અહીંયા થવી જ નહીં.
હેલ્મેટ લેવલ 3 નું લઈ લો.
હા બોલે બસ.
P19 આ બધા આને એ S12 કે મળી નથી હજી ભાઈ.
અનએક્સપેક્ટેડ કોમ્બો વાપરું છું હવે તો, મોત જ થવાની જ બધાની આમાં નથી.
હવે તો બધા બંદાનો પડી છે.
હા પડ્યા ઉપર આવ મારી પાસે. ઈ તું મામાને પૂછ ભાઈ, તું મામાને પૂછ કે આયા મારી પાસે, મારી પાસે.
આપો આપો, thank you, thank you, thank you, thank you. કોઈને એહસાન રાખતો નથી હું, પણ thank you કહી જ દઉં બધાને. અમુક જણા કહેતા નથી રિવાય કરીને P19 કેવી કેવી ગનું આપી છે આપણે એને. નામ નહીં લો.
એવું મને એવું ન કીધું, વાહ બાકી એવું મને ન કીધું, બોલો.
હા, શાબાશી ન મળી કાંઈ.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો વાંધો ને.
Thank you, thank Thank you, thank you, thank
હા ભાઈ, એ તો કે એ તો હવે તો ભાઈ ઠીક, હવે ભાઈ કઈ ને કે એ તો પછી તો એમાં કાંઈ કાંઈ.
હવે લઈ લે, હવે લઈ લે, હવે લઈ લે, હવે લઈ લે. હા, કીધે કીધે તો બધા કરે.
પરાયનો પોઈન્ટ શું કામનો ભાઈ.
એ જ કામનું ભાઈ, એ જ કામનું.
હા ભાઈ, બરોબર છે. એ મારો મામા, એ મારો ભાણો હોશિયાર
ક્યાં હોય ભાઈ,
હાલો હાલો એ મામા હાલો ને ભાઈ, લૂંટણી આવ.
એમાં લેવી છે, એમાં લેવી.
અરે તારા તારા અરે તારા
મામા લૂંટતો જ હોય એકલો.
ઓફર કરે, ઓફર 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 કરે તને
મામા ચાકુ બ્રેડ કરવા જાય છે.
Awesome.
એ મારે જાણે જાણે બહુ એહસાન કરે છે આપણી માથે.
Awesome.
ઇમોટ કરતા કરતા જાવી ને તો આપણને રિકોલ એક્સ્ટ્રા મળે.
જા જા તું કર.
વાહ વાહ ભાણા વાહ.
હા મળ્યું હો, તને મળ્યું, સાચું મળ્યું એને, ખોટું નહીં, સાચું મળ્યું.
યસ
હા
એમ છે ભાઈ.
યસ યસ,
અરે જે આમના ઇમોટ કરીને જે વાહે થોડી ના આવે એનો રિકોલ હોય ને એ વિચાર. જો આ કુણિયા પાસે છેલ્લું રિકોલ છે.
હવે ચા યસ ને ધાબા નાખવા છે અહીંયા, ધ્યાન
હમ.
બરોબર છે,
હા
દે ભાઈ.
બરોબર
હું તો
યસ ના એની મેઇનમાં
છે. એ હજી એક પાણો
ત્યાં જવાનો છું ભાઈ.
છે, હાલો.
મળે. મને ડબલ પાણા મળ્યા, પણ જોતો પણ નીચે આવી
એ તો પેલા ગુડાય ને લેતા આવો લેતા આવો, અહીંયા કાંઈક કરી નાખો.
અરે અહીંયા અહીંયા મળ્યો, અહીંયા મળ્યો ભાઈ.
કરશું કરશું,
પેટી ખોલી ચાકુ મૂક્યા પછી.
યસ ના ધાબા નાખશે.
તો બોલાવો પાછો મને અહીંયા.
હમ
હાલે મેઇનમાં આવશે ને?
હા, હું લોલો બોલાવો હતો ને, આયા કે ધંધો.
હા હા,
હમ યસ ને તો ના જ જવાનું, બાકીના પેટા તો પડશે, ધ્યાન રાખજો, દંગા થાય મોટા મોટા પાયે.
એક બોટિયા પાસે રિકોલ નથી, બોટિયાની ધ્યાન રાખવું છે પેલા કહું છું. પછી શેકેડ જ કરશે.
અરે એની હારે કોણ છે એ તમને ખબર નથી ભાઈ હજી.
ઓકે.
નામ નામ નહીં લો, ગૂગલ કરી લેજો.
હા એમ ભાણો છે તમારો ભાણો.
મારો ભાણો તો નહીં થાય, મારો ભાણો બધાને ક્લચ ક્લચ.
ભાણાએ કે આમ આમ નામ ઘણાને દેવ કરી નાખ્યા છે ભાઈ.
ઉભો રહેજે હો, હમણાં આવ્યો ઘડીક ખમજે.
જો આવી રીતના દેવ કરે.
એ એવી રીતે મૂકીને જામા આટલી બધી તારી તારીફ કરીને પાછો તું ભાગી જાશો મૂકીને.
ઓહો આવી જાઓ આવી જાઓ ભાઈ, હું આવી જાઉં. હેઠે ફૂટ આવે છે.
વાહ, ઈ મારા ગ્રોજા વાળો જોવો ભાઈ, ગ્રોજા વાળો જોવો ભાઈ, મારા ગ્રોજા વાળો.
અમે તમને હાસું કહું, ગ્રોઝા તમને આવડતી નથી, તમે લ્યો ભલે હો. ઉપલા મળે છે. અરે હેઠે ઉતરાઈ ગયો તો વાંધો નહીં, તો વાંધો નહીં.
ઈ તો શીખવાનું છે બકા, શીખવું
એમ ચો શીખું છું આકાશભાઈ મારો પણ.
વસ્તુ શીખ્યા પછી લેવાય ને, લઈશ તો શીખીશ ને, આમ નામ તો કેમ શીખાય?
આ આ વાત તારી, વાત તમારી હાચી છે.
શું શું શું
આ રિકોલ નથી ને તોય
હું શીખવું છે એલા તારે?
બાકી આ P90 નહીં, બાકી આ P90 તો ઠીક છે, એ તો આપણે ક્લચ મારી લઈ, પણ આ બે ચાર બોટિયા છે ને પછી આપણે ભાઈ ભાઈ ભલે ને.
એ ગન લ્યો ને એટલે ઓટોમેટિક, ગન લ્યો ને ઓટોમેટિક એમ અસિસ્ટ શરૂ થઈ જાય એમ સમજે. પછી આપણને કે એમ અસિસ્ટ શરૂ કરીને રમે, અરે મારી જ નાખે ભાઈ.
મારી નાખ્યો કે કોણિયા?
તો એ કીધું એમ માસી ત્રણ છે મારો.
એમ નહીં, એ છું એમ અસિસ્ટ ઓન રાખો કે પછી કે P90 લ્યો કે પછી એમજી લ્યો.
એ હાલ આગળ મને બોલાવે છે બે જણા.
હાલો હાલો,
ત્રણ છે.
તારા ભાઈ મારા ભાણાના ભાઈઓ લાગે છે.
ટેકનોલોજી આ.
હા, ભાઈઓ નથી, ભાઈઓ નથી, રિયલ છે. અરે લેગ થયું છે ઘણા, બહુ જાતો નહીં આગળ.
એ ગાડી આવી. અચ્છા આપણો બંદો છે ભાઈ. ભાઈ
એ મેં કીધું બંદો ઉતર્યો, 4 નંબર હતો.
મામા કે રિસ્પેક્ટ આપ, રિસ્પેક્ટ આપ, રિસ્પેક્ટ આપ.
એ મામા બોલ, 4 નંબર કેમ બોલે છે?
એ આ તો આ એ તો ઉતરો હો બંદો.
એ રિસ્પેક્ટ. એ ઉપર લેતો જા, લેતો જા, મામા લેતો જા, મામા લેતો જા.
આ તો પ્રો પ્લેયર લાગે.
ઘુસાડ દે, ઘુસાડ.
આમાં પણ આ ઘરમાં હાલતા નથી હો, ઉતરા પછી કેતા નહીં મરી જાવ તો.
આ અપાર્ટમાં છે, અપાર્ટમાં છે, 2 3 છે ના.
અરે તારા મામા રોક, આયા રોક દે, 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 રોક દે.
સ્કોડ છે, આખી સ્કોડ છે. અપાર્ટમાં નાખ, અપાર્ટમાં નાખી દે, અપાર્ટમાં નાખી દે.
હા મારો ભાણો, મારો ભાણો, લે ભાણા લે.
હારી
મારા ગાળો કાંડ કરાવી નાખી.
અપાર્ટમાં છે, ધ્યાન રાખજો.
એ ફાયરિંગ તો એક આ સાઈડ આવતું હતું થોડાક બંદાનું ન્યા.
હા હા, તે કેમ ના હોય કે અહીંયા ન હોય કે?
હા હા, બધી બાજુ છે એવું ભાઈ.
અરે એ બોટ હશે ભાઈ, ગમે એક સાઈડ બોટ છે, ગમે એક સાઈડ
હમ
અરે અહીંયા ત્રણ બંદા હતા,
બોટ છે.
અરે રિયલ હોય ભાઈ. આ એસને જગ્યા જ મોટી છે બહુ ભાઈ.
ત્રણ બંદાનું ફાયરિંગ આવતું.
બોટ આવ્યો, બોટ આવ્યો.
એ અવાજ કરો માં ભાઈ તમે ખાલી ખોટો.
એ છોકરા આવે, બોલો ને રહેવા દે, બોલવાનું બંધ કરી દે.
લોકેશન કાઢો, લોકેશન કાઢો.
પછી
ક્યાં
આ બિલ્ડિંગમાં એક તો છે.
અહીંયા ભૈયા
છે વાત કરો.
વધારે
હા, એક તો ના છે જ તે ભાઈ.
એક નોક થાય ને, એક નોક થાય એટલે પૂછી જાય.
હું થોડોક આ ક્યાંક ઉપરથી ઉતરો છો ગન લઈને. હું જાઉં છું થોડોક આ બ્લુ ઘરની પાછળ, ધ્યાન રાખજો થોડું.
રિકોલ નથી કર્યો ને. આ બારીએ ધ્યાન રખાય
મને લાગે ઉપર.
Marked a location.
હો, ઈ બારીએ ધ્યાન નહીં રખાય. પેલા કહું છું ઓલી સાઈડ થી.
હા હા, ફૂટ આવે છે. હા, ફૂટ આવી જાય.
ક્યાં છે?
ક્યાં છે?
યાદ છે?
ક્યાં છે? અહીંયા.
આ રહ્યો, અહીંયા,
ઓય ઓય,
Watch out!
અહીંયા છે, મને જોવે છે.
ઓહો હો હો હો, ભી પડતી હતી, બચી ગયો.
એનાથી નીચે ઠેકાઈ ગયું, નીચે ઠેકાઈ ગયું, એનાથી નીચે ઠેકાઈ ગયું બિચારા
કઈ બિલ્ડિંગમાં? અરે આ ડાયરેક્ટ કેમ ના આવી ગયો?
હવે એક જ છે.
હજી હજી એક અહીંયા છે, અહીંયા છે, છેલ્લો છે, એક છેલ્લો છે, હજી એક છે.
आगे विषय संभल के जाना।
બે છે હજી.
પેલો કોક બીજો હજી ઓલા એપાર્ટમાંથી મારે છે. ભાણા કવર દેજો ભાણા.
ઉપર જો ગાડી જાય.
જમ્પ કર્યો એ કે?
એ જવા દે ભાણા, તું આ બેન માર, આ બેન ઈ ઠેક્યો, ઈ ઠેક્યો, ઓલો ભાગ છે એના બંદા ભાગ.
દુનિયામાં હતો યાર.
મારો ભાણો ક્યાં છે?
અરે નીકળો, એક ઠેકો થયો એટલે માર્યો છો.
અરે ઠેકી નીકળી ગયો.
હા, અહીંયા અહીંયા પીક કરીને બેઠો છે. સામેની બિલ્ડિંગમાં છે, સામેનો.
એ અહીંથી માર્યો હું મામા, શું કરો છો?
એટલે મારો ભાણાને ક્યાં માર્યો? બાચા બે તારા મામા તો કર, તારા મામા તો કર્મા જાય છે.
ન્યા હું લેવા ગયા મામા?
હું ઉભો રે.
ફિનિશ કર, ફિનિશ કરો.
જો ભાગે છે, જો ભાગે.
आगे विषय संभल के जाना।
અરે આ કેમ માર્યું આને?
ક્યાં ભાઈ?
આ માર્યો કઈ રીતના?
અહીંયા આવો મામા, આવો મામા, અહીંયા આવો ને ભાઈ તમે.
આ માર્યો કઈ રીતના? રોલેક્સ છે.
અરે આવે ભાઈ, હવે તું
લઈ લે, લઈ લે, લઈ લે, તું લઈ લે ભાઈ, તું લઈ લે ઓલું.
અરે ના યાર,
એ માર લે, ઓટો લે,
અહીંયા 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 ભારતી.
ન્યા નો જાતા.
ઓટો લે, ઓટો લે.
ઓલા લઈ લે અહીંયા ભાગ. હા, બધા બધા પાસે જાઉં, ઘડીક કે અહીંયા, ઘડીક ઓલો કે અહીંયા.
એ રિવાય કર, રિવાય કર, રિવાય કર, એને રિવાય કર, રિકોલે જા.
Don't give up. Your
બે પાસે જવું મારે
હા
teammates can still
mummy પાસે ખબર
હા,
recall you.
ના.
ના ના મામા, આપણે તમારી રીતે ભાઈ. ભાઈ રિકોલે જાઓ.
Awesome.
એ એમઆર લઈને મારતા થાય ભાઈ. હજી હજી એમઆર નો જ છે સકટો.
અરે યાર હિલિંગ જ નો ઓલું જ થયું બોલ ખાલી. હવે એમાં રડી આને.
હજી હજી એમઆર નો સકટો. હા, હજી એમઆર નો
Marked a location.
કોટ આયા,
સકટો રાખો તમે.
અરે અડાડી દીધી એને મેં
કોટ આયા, આગળ બંદા, બંદો કોટ આવ્યો.
Awesome.
ઓલી રિલોડ હતી.
તમે રિકોલે જાઓ મામા.
અરે મામા તમારું જોઉં છું.
હે
એ ગાડી લઈને અહીંયા આવો ને યાર, બચી જાય. ગાડી લઈને આવો ને યાર.
ના ના રિવાય જાવ, ઊંટ લઈને રિવાય રિવાય રિવાય, ઊંટ લઈને રિવાય
Awesome.
તારા ચક્કરમાં મરી જ જાવી છે ભાઈ, મરી જ જાવી છે ભાઈ.
રિવાય, રિકોલ રિકોલ, આપણે રિકોલ કરો ભાઈ.
તું બચી જાય એમ કે ને આમાં મરી
હા એન પાસે રિકોલ નથી.
આ સાઈડ આવશે, આવો ને યાર. મારી પાસે રિકોલ નથી એટલે જ કહું.
તું સેફ રે, હું આવું છું. હા હું આવું છું, રિકોલ થઈને હું આવું છું.
જાસો ગીરો, જાસો ગીરો.
એ અહીંથી આવે ટોકનમાં આવશે મને મારવા.
હા જાય છે ગીરું, જાય છે તું ભાઈ રિકોલ જાને, ગીરું જાવું જાહે તો એનો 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 ભેર્યો છે ભાઈ, એને રહેતો હતો ને બહુ.
ત્યાં સુધી નહીં બચું યાર હું તો જો.
તું બ્લીડ પછી આ તો દુકાને વયો ગયો ગીર્યો.
એ આવો ને યાર ગીરું.
બધી વસ્તુ ન થાય ભાઈ. એક વસ્તુ આ કે ને
હા
I'm recalling a
એક વસ્તુ આ કે, બધી વસ્તુ ન
હું બચી જ
teammate.
થાય ભાઈ.
જાત પેજથી.
પેલા કહું છું.
બચી જતો હું ન બચત ને ભાઈ.
ઓલો ગીરો હજી સુધી શું કરે છે ને?
Thanks.
ગીરો હજી ત્યાં સુધી શું
જો જો તો
તું ન બચે તને હું ઓલા પાછળ એક ઉભો હતો તારી હાટું.
કરે છે હજી સુધી?
તું ન બચે તો વાળી.
કાંઈ ઊભો નથી ભાઈ, કાંઈ ઊભો નથી ભાઈ. જો
હું નથી ઉભો તો ગીર્યો શું કરતો હતો?
બેઠો છે તો દુકાને કોક આવી ગયું એને.
હા તે પછી આવે તો ખરા ને, કઈ વિયો તો ન જાત.
કાંઈ આવે એ મરવાનો જોજે એમનો, એની હાથ જ તે.
નહીં હવે નહીં જોઈ.
તારે ભાઈ એમાં લેવો જ નથી, તારે એમાં લેવાતી જ નથી ને તારે એમ.
ઓલી બે
પણ એમ મર્યો નહીં તો હું શું કરું? વળી જ તે એને.
રીલોડ આવે ને એટલે કવરમાં વહી જવાય.
મારા મોલામાં રિલોડ હતી, P90 હતી.
શોર્ટેજમાં મારવા ગયો,
P90 રિલોડમાં કેટલી 4-5 સેકન્ડ થાય, ખબર પડે તને?
હા પણ કવરમાં એ તો તું કવરમાં હતો, તું કવરમાં હતો, એવું નતું તું કવરમાં નહોતો. મને દેખાતું તો અહીંયા બાર એટલે ત્રણ છે.
વેનીલા આપો બીજો તૂટી ફૂટી વાળો આપો?
શોર્ટેજમાં મેર્યો. હા બેન, એમાં શોર્ટેજમાં એમાં મારતો.
તો તને ફિનિશ કાઢે કવરમાં રહેતો
તૂટી ફૂટી વાળો આપો વેનીલા જ છે.
એ તો નકરે કાઢ્યો.
તો તમારી હાટું કરી તોય.
અને પેલી હાલો બરોબર, પેલી વાર
હા હા એ તો નકર.
તો અહીંયા રહ્યો વાહ સંજય નીચે જમણી સાઈડ જો રહ્યો.
તો
આ જો રહ્યો અહીંયા.
તમે ત્રણે છે ને, તમે ત્રણે એક બંદાથી મર્યા છો. ઈ તે EMP થી.
Awesome.
આવજો બંદા.
હજી એનો બંદો ક્યાંક છે તો, હજી એનો બંદો ક્યાંક છે.
અહીંયા છે, અહીંયા છે, આની અંદર એક જ છે, એક જ છે લગભગ. આકાશ આ બધું આવો ભાઈ હવે.
આવું તો શું, પણ ક્યાં છે બંદો? તારી નીચે લોકેશન દે.
પતાઈ દે, પતાઈ દે ભાઈ.
Awesome.
પગમાં મારે, પગમાં ગોળી મારે, કાપી નાખું.
એના લાલ નાખતા.
ઈ ઓલાને દેખાડ્યો ત્યારે ખબર પડી, ઓલાની ખબર નહોતી ત્યાં ક્યાં નો ઉભો હતો ઈ.
આ તો મારવા નતો એ રેન્ડર.
મરી જા કે માર્યા કે નો માર્યા કોઈને ન્યા?
જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો.
હે
રિકોલ વૈયા જાય પછી આવે.
એક જણાની કુરબાની થઈ ગઈ.
યાર હા
એ ગાડી આવી.
હમ.
आगे विषय संभल के जरा।
હવે આ મને બચાવવા આવ્યો તો તું હું રિકોલ નતા તા અત્યારે આવી ગયો તું.
ઉપર ગાડી આવી,
મર્યો. હવે આકાશ મરી ગયો હતો.
હાથે કરીને સંજયને ખબર જ હતી હું મરે તો હાથે કરીને ત્યાં મરવા ખબર
એ નહીં, એ તું તો ભાઈ ઓટો છો મને એવું.
ગાડી ગાડી ગાડી, ચોક ચોક ગાડી આવી, શાંતિ રાખ.
તો ખોટું બોલતો જ નહીં.
અરે યાર બસ, પણ હવે યાર બહુ કરી તમે તો યાર.
હાલો આગળ હાલ મરફી, આગળ હાલ છે, આગળ આવે છે, ઉતરા સીડ્યા.
હું જોઉં છું, ઉભો અહીંથી જોઉં છું, શાંતિ રાખજે. તારી સામે આવ્યા, તારા એપાર્ટમેન્ટ.
હા ના છે, એ બોમ્બ વયો છે.
હું હજી નથી હો, હજી હું નથી આવ્યો, પેલા કહું છું. હજી હું નથી આવ્યો ને પેલા કહું છું.
મયુર છે કોણ?
કેવી રીતે ખબર પડી મયુર છે, મયુર છે, જે છે.
અરે કહું છું ખાલી. એ કેન્સલ થા.
મેં પોતે નથી થતો નહીં થાય અહીંથી જા ભાઈ.
ક્યાં છે બંદો? લોકેશન કયા માળે છે?
હેઠા ઉતરી જાઓ, હેઠા ઉતરી જાઓ, હેઠા ઉતરી જાઓ, હેઠા ઉતરી જાઓ.
પાછળ કૂદો
પાછળ કૂદી જાઓ. મારે પાસે લેવલ 1નું વેસ્ટ છે એલા.
તો તું ઉપર જાય ભલે પાછળ કૂદો.
એક જ છે એ લગભગ. નીચે છે, નીચે નીચે છે.
અરે વયો જો, ઓલા અપાર્ટમાં ચડી ગયો.
એવું છે.
થોડી સમજ્યા. રેડ ડોટ જ છે, ઓગઈ ન મળી.
હજી ભાગશે, હજી ત્યાંથી ભાગશે.
સંજય કે આર દોશી ક્યાં આવી? કે આર દોશી કોલેજ
લોકેશન ન લખેલી છે? લખેલી હોય તો ના આજુબાજુ હશે. ભાઈ કોણ જાય છે?
ક્યાં કયા માળે સંજય, કઈ ખબર છે સંજય?
ના, કોણે નાખ્યો?
બસ પૂરું. અરે એ તો મારો ભાણો હે, એ હજી એક છે.
ગીરુભાઈ. હજી બીજો છે, બીજો છે. હા છે છે. એ
ઓહો, યુએમપી છે એની પાસે ઓલી. વાહ,
ધ્યાન રાખજો,
અર્થ જ નટ ફરતો હતો.
થઈ ગયો રે.
કેમ રિવાય કરે છે, રિવાય કરે છે.
ક્યાં છે કોને ખબર.
એની જમણી સાઈડ રિવાય કરે બીજી એક.
એ બીજો આવી ગયો.
હા, બંધ આવી ગયા બે.
હીલ કરું છું, હીલ કરું છું.
એ આખો રે ને.
અલગ સ્કોડ છે, અલગ સ્કોડ છે, અલગ સ્કોડ છે. ધ્યાન રાખજો, ઓલો ઉપર વાળો આવશે, ઉપર વાળો આવશે, ઘાણી કરશે. સમજે?
બે છે, એ બે છે, એક નથી, બે છે.
હા
એ બે.
બરોબર છે. ક્યાં જો? ફિનિશ કરી લીધો ને, બરોબર છે. હવે ઓલાને ભી પડશે. આને થોડુંક ઉપલા મળે છે.
હા, બે લીધા ઉપર વાળા, બે લીધા. ત્રીજા માળે,
હા ઉપલા મળે છે. ક્યાં છે?
અહીંયા કોઈ નથી.
બોમ્બ એક જ છે, બોમ્બ એક જ છે એલા.
ત્રીજા ત્રીજા ત્રીજા
હા જો એક હવે
ત્રીજા
આ નાની
અહીંયા
માળે, ત્રીજા.
બારી હતી તને
જો એક. હાલો હાલો ઉપલા મળે.
પાછળ મારા હેડફોન
હાલો.
હા,
હારા.
હા તો જોને નાખ્યો ને. હાલે માથે આવે તમે વેસ્ટ પછી.
હા તો મેં કીધું બીજા મારે કે ત્રીજા મારે.
એ લે, એ લે, હલવાઈ ગયો. અરે યાર,
રિવાય થઈ ગયો, રિવાય થઈ ગયો, રિવાય રિવાય.
હું રિવાય થઈ ગયો. બે ને પતાવ્યા અહીંયા ટોપા, બે ને પતાવ્યા અહીંયા મયુર gaming ને બધાને.
ક્યાં ગયો? એવું છે. હજી આ તો નોકર છે તો તે બધા.
હા હજી નોકત થાય છે આ લોકો. હજી કોને ખબર કયા જન્મના પૂછ્યા હશે, પેરિયા ક્યાં હંતાડી રાખ્યા હશે. અચ્છા ગ્રીપ કાઢવા નો હાલે, બરોબર છે. અચ્છા રેડ ડોટ લેવાનો છે.
આ લઈ લીધો.
એ યુએમપી ની ગોળી હું કામ લેશે?
મારા ભાણા એક ભાણા વેસ્ટ ખોલ્યું તો નીચે ભાણા ક્યાં ખોલ્યું?
હા હાલો મને ફ્રેશ મળી.
હા, હેઠે ખોલ્યું.
હાલો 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 હાલો. મોલી કરતો તો સારું છું, મરી ગયો.
મોલી મને અડી કરતો તો નહીં ને કરી દીધી.
હા પણ હું ઉપર ચડી ગયો હતો ને એટલે હું બચી ગયો. એટલે ઠાકા દેરાનો મારી દીધો. હવે આવો આગળ હાલો.
ગાડી છે આપણી પાસે.
એ ઠક્ક દેરા નો માર્યો કે કેમ કે તે બે ગોળી મારી.
તો મારી પાસે બ્લુ ચાકુ છે, પણ મને તો યાદ નથી, એ બધું યાદ રખવા.
ઓહો હો હો,
સંજય ગયો, સંજય ગયો.
અરે હું હોય ત્યાં સુધી ન જાય ભાઈ.
અરે એ ભાઈ મારો ભાણો હારો કોઈ ન મરવા.
તો હું લેવા છો તો પણ
રમી ગયો ભાણો ભાઈ આજ તો. ભાણા એનું દેખાડી દીધો છે, કમબેક થઈ ગયો છે ભાણાનો આજ, એવું લાગે છે મને.
બસ
હારા હારા કમબેક મેનમાં છે. હાલો આપણે અહીંથી નીકળો. ઝોન ક્યાં છે પેલા મને જોવા દે,
આખી બિલ્ડિંગ ઉડાડી દઉં.
કાપી નાખું.
એ બસ, એ બસ બસ બસ,
બસ કાન કાન દુખે ભાણા, બસ બસ, શાંત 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 ભાણા, શાંત શાંત ભાણા, શાંત.
લે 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 લે. ભાણાને કઈ ખબર પડતી કઈક બુદ્ધિ જેવું.
એ આની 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 દારસી આવી હતી ક્યાં ગયા?
ભાણુબા,
દારસી આવી હતી નીકાઢો. એટલે એ તમે બધાને ભાણો ન કહેવાનું ભાઈ, તારે અક્ષયભાઈ કહેવાનું છે, બરોબર ને?
ભાણુબા શાંત થઈ જાવ. મારે કહેવાનું જ છે, જા હું કરી લઈ, કરી હું લઈ તું જા.
ઈ ભાઈ મારો જ ભાણો છો બરાબર,
હા
નહીં તું કરી હું લઈ,
નથી કહેવાનું, નથી કહેવાનું
અક્ષયભાઈ
તું
મારો ભાણો.
છે,
કરી હું લઈ જા, મારે કેવું જ છે, તું કરી હું લઈ.
ગીરુ છે, બાકી ગીરુ કહી દે છે છેલ્લે નામ.
ભાણુબા બોલ હવે કઈ કરી હું લઈ તું જા.
હા ગીરુ કરી હું હવે આને હવે કહી દે, અત્યારે રિવાય ન કરો એમ રિવાય નહીં કરું. ચાકુ ના ખાના, ચાકુ ના નથી મારા પાસે, ચાકુ નથી, ચાકુ ના.
એ એ એ બોલવાનું
ડોડા હાલ ને ભાઈ,
ચાકુ હોય નહીં જાય ને મારી પાસે, તો માર ખાય, તો માર ખાય.
નો જાય એલા, નો થાય, નો થાય. ગાડીનું ઓલે કેબિલિટી આવે ને યુઝ કરો.
ઊભા લ્યો.
ગયા
મારી આવો નો જાય.
ગીરુ ચાર્જિંગ કેમ
એ ભાણા
હું ન જાય, હું
ઉતરે?
હેઠો ઉતર,
ગયો ગયો.
એ ગીરુ હાલ,
ભાણા હેઠો ઉતર.
ગીરુ બસ, ગીરુ બસ બસ બસ.
તારા ભાણાનું માર ખાન ભાણા બસ બસ.
ન બી જા હવે, બી જા બી જા બી જા, બસ હવે.
બી ગયા બી ગયા બી ગયા, વયો ભાણો વયો નીચે.
હાલો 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 હાલો, નીકળો અહીંથી ભાઈ. હા બીજા બંદા હજી ભાઈ મેચ ઘણી ઓલે અહીંયા પતી નથી.
આનો હજી આનો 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 હજી એક બંદો જીવે છે, આનો હજી એક બંદો જીવે છે.
આ બે બે ઓલી એમ તો કોણ લઈને બેઠો છે.
એ જ
અરે એ તો કમબેક થઈ
જાણે રસ કરો રસ.
ઉતરી જાઓ ભાઈ.
ગયું છે ભાઈ. હવે તો ભાઈ ગમે એને ગનથી મારી લે.
હાલે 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 ભાણું ઉતરી જાઓ, ઉતરી જાઓ.
એ મારો ભાણો એ કાયદામાંથી છે ભાઈ, મારો ભાણો કાયદા.
મારો પૈસા કેટલા છે વિચાર કરો. પૈસા છે 138. કોનો પગાર બાકી છે?
લાય લાય તો
બસ
એ 400 400
150 જેવા દઈ દે.
મેં 900
ભાઈ,
પગાર કોનો બાકી?
કર્યા હતા.
પગાર કોનો બાકી છે?
ભાઈ ભાઈ
પગાર કોનો બાકી છે?
મારા હાઈએસ્ટ 900 હતા, 900 કેટલા?
એ ભાઈ ભાઈ 400 400 કર્યા.
900.
પગાર કોઈનો બાકી હોય તો કહેજો, કરી દે.
મારે 450 થઈ ગયેલા છે ભાઈ, મેં 450 થઈ.
હા એ હું કાલે નીકળો તો ને અહીંયા ચોકમાં, તો બસ અહીંયા ભગવતી સર્કલ ઉભો રાખીને કીધું ઓલાના હાઈએસ્ટ 900 હતા.
પગાર કોઈનો બાકી હોય તો કહી દેજો. લઈ જાઓ એક.
મારો બાકી છે, ભરી દે.
હા તો તું તો પણ મરી ગયો ને.
તો મારો ભાણો ભાઈ, તો મારો
એ અહીંયા રાખ, આ છેલ્લી
માસ્ટર ટેક કરો.
ભાણો
બિલ્ડિંગમાં રાખ. હા ઝોનમાં છે, છેલ્લી બિલ્ડિંગમાં લઈ લે.
અરે આયા નો રખાય, અરે ઝોનમાં નહીં,
હા
એલા ભાઈ
બીજાને ગોતીને માર.
રાખવી હું લે, આવડું મોટું ઝોન છે, આવડું મોટું
તને કીધું એટલું કરને,
અરે બીજાને ગોતીને મારી.
ઝોન છે, હું લેવા રાખવું છે?
આગળ આગળ બંદા છે, આગળ બંદા.
અંદર ઉતરો ને.
હા તો આ તો છેલ્લું ઝોન હોય એમ.
બીજાને ગોતી તમને
તમે બી હું
લે
મરવાના છે. જા મારી બોઈન
જાવ છો? મારી પાસે શીખો કઈક,
લે લે,
છે, મરી જાહો, જાઓ જાઓ મરી જાહો જાઓ.
ગોતીન મારતા, ગોતીન મારતા શીખો કઈક.
જો આ તું ભાઈ ઉતર ભાઈ. હા આ ગાડીમાં ઉતર.
જાઓ મરી જાઓ એટલે જાઓ મરી જાઓ, જો આવે જાઓ મરી જાઓ એટલે તું
જાઓ બગ્યો રો બગ્ગો બગ્ગો અહીંયા
આયા બંદા
આવે.
બંદા બંદા તારે હા
આયા.
અરે એ ઓલો P90 છે એની પાસે P90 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 વાળો છે, P90 વાળો છે, P90.
શરૂ રાખ, શરૂ રાખ ગીરુ, શરૂ રાખ ગીરુ, ઈ જાવો પડે ગીરુ, શરૂ કર,
આ ઓટો વાળો કાંઈ ગયો?
શરૂ કર ને, કામ કર,
આમે છે સંજય, ડાબી બાજુ, ડાબી બાજુ છે, ડાબી બાજુ.
હા પણ
શરૂ કર દે ગીરુ, શરૂ કર.
ઓટો વાળો. અરે એક અંદર છે ગીરુ, આની અંદર અંદર છે, અંદર પતાવ.
અંદર છે.
બરોબર છે.
ઓય કેવી શોટગન મારી
મોલી
Good luck,
ગયો.
કર ને બાર, મોલી કર ને.
mates.
હાલ રાવ દે, આવે છે, આવે
હા કભી યાર મેં
ના ના નથી
છે,
લોન મારી કરી તો સારું.
જરૂર.
આવે છે. ભી પડી ગઈ છે.
એ બોમ આવ્યો.
એટલે ઓટો વાળો મેરો નહીં, બોલ બોમ નાખ્યો તો તે.
એને મારી નાખ્યો ને મેં મારી નાખ્યો ને એ
હા પણ
મરી તો ગયો, આને માર્યો તો ખરા, મારી
જોવાનું છે મુજબ.
ભાઈ એનું ઓલું નહોતું ને, એનું ઓલું નહોતું ને, મારથી નહોતો મેરો.
નાખ્યો, મારી નાખ્યો.
એ તમારાથી નોંધ મરે ને ભાઈ, હું હારે હોય તો.
એમ લો.
અરે મેં તો નો કરી નાખ્યો તો પેલા, પાછળથી ફરીને જવું તું.
તો મશીન ગન હોય તો બે બે રમો એ શું કામનો?
ના ઓકે
બે દિન તો ઘણા આટલા કોણિયાને એટલા જ છે.
ભાઈ, એકલા જ રેમા હતા ભાઈ, ભાઈ ભાઈ એકલા જ રેમા હતા ભાઈ ગેમ. બાકી આ બધા તો હવે ઠીક, હવે બબે કિલ ને ત્રણ ત્રણ કિલ,
આ ડાઉનફોલ શરૂ થઈ ગયું ભાઈ કોણિયાનો.
33 કિલ કર્યા હું તા તો પતી ગયું ભાઈ.
નજર લાગી ગઈ ભાઈ કોક ને.
તો ગાઈઝ આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો અને શેર કરી નાખજો વિડીયોને.